નમસ્કાર, જય માતાજી. હું છું તમારો સંજુ બાબા અને ફરીવાર સ્વાગત છે મારી the YouTube channel The Sanjubaba Show પર. તો મિત્રો, કોઈ આ આજે કોઈ ઇતિહાસ વિશેનો કે કોઈ સમજવા લાયક વીડિયો નથી, પણ આજે આપણે જે આપણે અરાવલીને જે બચાવવાની છે અને આજે જે ખનન ચાલુ રહ્યું છે તેના વિશે વીડિયો લઈને આવ્યો છું. તો મિત્રો, તમે આજે ન્યૂઝમાં સાંભળ્યું છે કે અરાવલીનો જે નેવું ફૂટ અંડરની જે પહાડીઓ છે એને સરકાર હવે અરાવલીમાં ગણવામાં નહીં આવે અને એ સરકાર એમના દલાલોને આ પહાડીના જે નેવું નેવું ફૂટ સુધીના પર્વતો હોય તે દલાલ રૂપે એમને સરકાર એમના દલાલોને આપી દે છે. અને આ આ જે કારણ બનવાનું અને જે આ ખનન થવાનું એના કારણે જે ખેડૂતો છે, આપણી જે પ્રકૃતિ છે, આપણે જે જીવન જરૂરિયાત વસ્તુઓ, પાણીના સ્ત્રોતો અને એનું એનું શું નુકસાન થશે એના વિશે હું તમને માહિતી આપીશ. પણ પહેલાં તો આ અરાવલી પર્વતના વિશે થોડી જાણકારી લઈ લઈએ. તો મિત્રો, અરાવલી પહાડી એકસો પચાસ કરોડ વર્ષ જૂની છે અને આપણા જૂના એવા પૌરાણિક ગ્રંથોથી પણ જેને જોડવામાં આવી છે. તો આજે આ અરાવલીની પડ જે પર્વત છે, પર્વતની શરૂઆત થાય છે આપણા ગુજરાતના પાલનપુરથી, જે જેસોરનો પર્વત કહેવાય ત્યાંથી એની શરૂઆત થાય છે. અને આ પર્વતમાળા રાજસ્થાનથી લઈ હરિયાણાથી લઈ અને છેક દિલ્હી સુધી જાય છે. અને આ વર્ષો પુરાણી આ પર્વતમાળા એક આપણી સંસ્કૃતિ કહેવાય, આપણી માતા સ્વરૂપે જે આપણે પાણીના સ્ત્રોતો આપે છે અને આપણે જે ઓક્સિજન, આપણા જે આપણું જે ટેમ્પરેચર સાચવી રાખે છે એનો આજે નાશ થઈ રહ્યો છે. સરકાર દ્વારા સંસદમાં એક બિલ પસાર કરવામાં આવ્યું છે, જેમના સરકાર આ અરાવલી પહાડીને નેવું ફૂટ અંડરની જેટલી પહાડીઓ છે આ પહાડીઓને તેમના દલાલોને વેચશે અને તેમાંથી તે સંબંધો સાચવશે. આપણે ચોખ્ખું કહી દઈએ તો આપણે કોઈ સરકારનો પક્ષ નથી ખેંચવાનો, આપણે આપણી પ્રકૃતિ માટે લડી રહ્યા છીએ. તો મિત્રો, એ એમના દલાલોને વેચશે અને એના લીધે જે ગંભીર અસરો ઊભી થવાની છે એના વિશે હું કહીશ. પ્રથમ તો ગણવા જઈએ કે મોટામાં મોટું નુકસાન રાજસ્થાને, કારણ કે થારનું રેગિસ્તાન છે જે અરાવલી વર્ષોથી તેને અકડી રાખ્યું છે, તે જો અરાવલીનો નાશ થશે તો નેવું ટકા પર્વતો તો આમાં એવા છે જે નેવું ફૂટ સુધીની જ કે સો ફૂટ સુધીની જ હાઇટ ધરાવે છે. જો આ પર્વતો નાશ થશે તો થારનું રેગિસ્તાન એક દિવસ એવો નહીં આવે કે આખું રાજસ્થાન પણ જે અરાવલીને ક્રોસ કરી અને થારનું રેગિસ્તાન આખું અરાવલી અને જે બહારના તમામ જે સ્થળો છે એને ડૂબાડી દે. અને રાજસ્થાનને છોડી અને જ્યારે આપણે ગુજરાતની તરફ આવીએ અને ખાસ કરીને આપણે બનાસકાંઠા, જાણે કે રાજસ્થાનમાં તો આપણા આદિવાસી ભાઈઓ છે તથા રાજપૂત સમાજના છે તથા અન્ય સમાજ, રાજસ્થાન સમસ્ત કહી શકાય કે તે જોરો શોરોથી વિરોધથી લડી રહ્યા છે. પણ આપણા બનાસકાંઠામાં જોવા જઈએ તો આનો કોઈ પણ કોઈ લોકોને કોઈ ખબર જ નથી. એમને એમ જ છે કે બધું નોર્મલ છે, કશું જ નોર્મલ નથી. તમારો સાંસ્કૃતિક વારસો નાશ થઈ રહ્યો છે, તમારા બાળકોનું ભવિષ્ય નાશ થઈ રહ્યું છે અને જો તમે આજે નહીં જાગો તો કાલે તમારે રોવાના દિવસો આવશે.
ખાસ કરીને આપણે બનાસકાંઠા, પાલનપુર અને ખાસ કરીને જોવા જઈએ તો વડગામ. વડગામમાં જાણે મુક્તેશ્વર જળાશય હોય, જેમાં આવતી નદી જે અંબાજી થઈને પરાવલીની આપણી જે અરાવલી છે એમાંથી આવે છે. પછી આપણે પાણીયારી આશ્રમ લઈ લઈએ, કર્માવતનું તળાવ લઈ લઈએ, એ જે પાણીના સ્ત્રોતો આવે છે તે નેવું ફૂટ અંદરની જે પહાડીઓ છે, નાના નાના પર્વતો છે ત્યાંથી જ આવે છે. એ પર્વતો જો નહીં રહે તો આપણને પાણીના સ્ત્રોતો ક્યાંથી મળશે? આપણી જીવન દોરીઓ બંધ થઈ જશે અને આપણે ખેતી કરવા માટે પાણી ક્યાંથી લાવીશું? અને વડગામમાં ખાસ કરીને ધોતા આસપાસના પટ્ટાને છોડી દઈએ, રોડ બાજુનો જે આ પટ્ટો કહેવાય ત્યાં તો પાણીની આજે અછત છે. આ બાજુ જે કર્માવતના સ્ટેટમાં જે પટ્ટો આવેલો છે તેમાં તો ખાસ કરીને પાણી જોવા મળે, કારણ કે આપણા જે પાણીયારીનો ડેમ છે એના લીધે પણ આપણે ઘણો મોટો ફાયદો થાય છે. પણ તમે વિચાર કરજો અને લડજો, કારણ કે જો આ પટ્ટો જ્યાં ન હોય, નેવું ફૂટની પહાડીઓ સમાપ્ત થઈ જશે અને જે પાણીના સ્ત્રોતો છે એ બંધ થઈ જશે, તો આપણે શું કરીશું? કાલ પછી આપણે એવું ન થાય કે ઓક્સિજનના બાટલા લઈને ફરવાનો વારો આવે. કાલ પછી આપણે અહીંયા પણ કેનાલો કાઢવી પડે. તો રાજસ્થાનમાં જે પ્રમાણે વિરોધ ચાલુ છે, રાજસ્થાનના મારા ભાઈઓ મજબૂત પક્ષે વિરોધ કરી રહ્યા છે, તો આપણે પણ આવો સાથે મળીને વિરોધ કરીએ. અને ક્યાંય પણ તમને એવું લાગે કે અહીંયા ખનન થઈ રહ્યું છે, આપણી સંસ્કૃતિને કોઈ ઠેસ પહોંચાડી પહોંચાડી રહ્યું છે, તો તેનો મજબૂત વિરોધ કરીએ અને લડીએ. જો આજે નહીં લડીશું તો કાલે આપણને આપણા બાળકો કહે છે કે તમે એ એ વખતે તમે શું કર્યું કે તમે લડી ન શક્યા. આજે અમારું ભવિષ્ય જે ખાડામાં નાખ્યું છે તમે, અને આજ અમે જે પાણીની સમસ્યાઓ, ઓક્સિજનની સમસ્યા સામે જે લડી રહ્યા છો, એનું કારણ પપ્પા, દાદા તમે જ છો. તો આવું કોઈક જાતનું આપણે કારણ બનવાનું નથી. આપણી તમારી આસપાસ કોઈ ખનનની પ્રવૃત્તિઓ ચાલુ થાય તો તેને રોકવા માટે એક ટીમ એકઠી કરો, ભલે કંઈ પણ થઈ જાય, ગમે તે કક્ષાએ જવું પડે. આપણે આ સરકારના આ સરકાર એનો આ લીધેલો નિર્ણય પાછો લે એ માટે આપણે ખૂબ જ મજબૂત પક્ષે લડવાનું છે, એકતાથી લડવાનું છે. તો મિત્રો, આ અરાવલી પહાડીને સેવ કરો, સેવ કરો, કારણ કે જો આપણે બચાવીએ નહીં તો આપણે નહીં બચીશું. એટલે આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો. અને અમારી જે આસપાસ મારું ગામ છે કરનાળા, અમારી આસપાસ જે પર્વતમાળાઓ છે એ પણ હું તમને બતાવીશ.
તો મિત્રો, આવો સાથે મળીને આપણા સાંસ્કૃતિક વારસાને બચાવીએ અને આ જે પર્વતનો નાશ થઈ રહ્યો છે, આપણા સ્ત્રોતોનો નાશ થઈ રહ્યો છે, એનો મજબૂત જોર શોરથી વિરોધ કરીએ. તો મળીશું આવા બીજા નવા વિડીયોમાં અને આવી કોઈ ઇન્ફોર્મેશન માહિતી હું તમારા સુધી મારા Instagram page The Sanju Baba Show અને મારી YouTube channel The Sanju Baba Show ઉપર પહોંચાડતો રહીશ. તો તમારા ભાઈને સપોર્ટ કરજો. જય માતાજી.